કે માણસ બનવાનો રસ્તો આ ભજન સત્સંગના અભાવમાં જઈએ ને તો માણસની રીતની ખબર પડે. જેમ કે એવું જીવનમાં કહેવાય છે કે જલમ દીકરો અને દીકરીનો જ થાય, માણસ જન્મે ના, માણસ બનવું પડે. અને ખરેખર આજ આપણો દેહ મળ્યો છે ને તો સમય આવી ગયો છે. કઈ આપણામાં કઈ બી ખામી હોય ને એ પોતાને ખબર હોય, અને ભૂલ જોણી જોઈને કરતા હોય તો એ પોતાને ખબર હોય. અને કોઈ મહાપુરુષ સત્સંગમાં કહેતા હોય ને, અને જ્યાં સુધી તમારો આત્મા તમને સહી ના કરે ને ત્યાં સુધી મેળ ના પડે. જેમ કે કીધા આટે ઓબલ્યા આટે મેળ ના પડે, તમારો આત્મા ઈ સહી કરી દે. અને કે કોઈ બી કાર્ય આપી કરતા હોય ને આપણો આત્મા જો ન કરવા જોગું હોય ને તો પોતાનો આત્મા દરેકને ના પાડતો હોય, પણ તે છતાં આપી આ કાર્ય કરતા હોય છે અને કર્યા પછી પસ્તાવો થાય. અને બાબા ભજનની રંગમાં જો આવવું હોય ને તો મહાપુરુષે દ્રષ્ટાંતમાં એમ પણ કીધું છે કે ઓની સુવાસ લેવી હોય ને તો ગોળી છોડી દેવી પડે. આ ગેગો હોય ને પોટલો પડ્યો તો પાસા પગે, કેમ કે જ્યાં સુધી પાસા પગ આપણા હોય ને ત્યાં સુધી હરખાઈ ના આવે, હમું જવું પડે. આપણને માને કે ઊભા કર્યા છે સીધું ચાલવાનું છે, પણ એ અજ્ઞાન દશામાં જીવતા હોય ને ત્યાં સુધી આડા જ ચાલતા હોય છે. અને જ્ઞાન મળી જાય ને સો ટકા સીધું થઈ જાય ને પ્રકાશ થઈ જાય. અને ગોળી જો મૂકી જવરાય ને તો સો ટકા આનંદ આવે આવે ને. પણ ગોળી કેટલી કરાવે છે કે કેવરાય છે કે દરબારોનું ગામ છે ને, એ આવા ભજન ના થાય ત્રણ મહિના બે મહિના થઈ જાય ને કે આ રંગમાં રંગાઈ જવું છે. પણ એવા જો ઉચાણ કે દિવાળીના તહેવારાને કે અમારે આજુ કરવું પડે, કોઈ તમારા ઇતિહાસમાં નહીં, કોઈ શાસ્ત્ર નહીં કહેતું, આ તમે જ પકડ્યું છે અને આ રાક્ષસોનો ખોરાક છે. ખરેખર હિન્દુસ્તાનમાં જન્મેલ મનુષ્ય દેહ દેવોથી પણ દુર્લભ કીધો છે. અને આ વસ્તુ જો છૂટી જાય ને તો સો ટકા વિચારો બદલાઈ જાય, એ વિચારો બદલાઈ જાય તો મહાસુખ મળે મળે નહીં. કેમ કે સુખ વધી જાવ તો પેલા આપણા વિચારો એ ગોળી જો લાગેલી હશે, મન આગળ લાગેલી છે. તાણી સમજો એમ કે દેહના ગુરુ સબ મળે અને મનના ગુરુ છે. કેમ કે મનની વસ્તુ ભાઈ એવા ગુણો સમાયેલા છે ને એ ગુરુ મળી જાય ને તો એ દોષોને દૂર કરી નાખે છે. અને સમય આધીન છે, આપણે ભજન બોલીએ. ખરેખર દરેક તાણે કીધું કે એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર, થક ગઈ મુનિજન પંડિત જેને વેદ ન પાયા. આ વેદની વાત આવે કે તાણે કીધું કે વેદ હમારા ભેદ હે, ભેદ વેદન કી મોઈ, વિભુ વસે વિશ્વમાં વિશ્વ વિભુની. પણ યુવાન વર્ગને નમ્ર વિનંતી કે જે કોઈ વ્યસન કરતા હોય તો વ્યસનથી દૂર રહેજો, તમારા બાળકોને કંઈક ભણાવજો. અને આ ભાખર બાપાના પરિવારમાં પણ એવું કહેવાય કે કોઈ બી એવું વ્યસન હોય ને તો છોડ દેજો. ને આ તમારા પિતાશ્રીની જે તિથિ કરી છે ને એ કાયમ માટે યાદ રાખે, અમે આ દાડે આ વ્યસનનો ત્યાગ કર્યો હતો. તો એવું થઈ જાય કે મારા પિતાશ્રીની સમાજ વ્યવહાર કાર્ય કરી અને એમના પાછળ ભજન રાખ્યું ને અમે આ વચન પકડ્યો હતો, એ યાદ રહે. એવું કોઈ કાર્ય યુવાન વર્ગ વાપરતા હોય તો યાદ રાખજો, આ વર્ષો વીતી જાય યાદ આવશે કે ભાખોર બાપાના ભજનની તિથિમાં ગયા હતા અને અમે આ વ્યસનનો ત્યાગ કર્યો હતો.